સુરેન્દ્રનગર જિલ્લામાં ગાયનિક વિભાગોમાં સતત બેદરકારી ચાલી રહી છે ત્યારે વધુ એક બેદરકારીએ મહિલાનો ભોગ લીધો થાન માનસ કરાવવા ગયેલી મહિલાનું ડોક્ટરની બેદરકારીથી મોત થયું મહિલાનું મોત થતા પરિવારજનોએ હોસ્પિટલ માં હોબાળો મચાવ્યો ગઈ હતી તે દરમિયાન પોલીસ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી આ ઘટના થાન સરકારી હોસ્પિટલમાં બની હતી આ ઘટનાને લઈને ગાયનેક ડોક્ટર સામે પગલા ફરવા પરિવારજનો એ માંગ કરી નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાનું મોત થયું હતું મારું નામ બાબુભાઈ કિશોરભાઈ પરમાર મારી પત્ની સાથે આ ઓપરેશનનો એક કેમ્પ હતો એટલે અમારે એ બેનનો ફોન આવ્યો હતો અઠવાડિયા પહેલા કે હવે આપણે ઓપરેશન કરાવવાનું એટલે કાંઈ વાર નર્સબંધીનો ઓપરેશન માટે અમે આવ્યા હતા હાજા હુરા જતા અમે આવ્યા ત્યારે સરકારી હોસ્પિટલમાં અહીંયા કને થાનગઢ સરકારી હોસ્પિટલમાં અહીંયા કંઈ અમારો કેમ્પ હતો ને ડોક્ટર એ બાર બહારથી આવવાના હતા ધાંગ્રાથી આવ્યા કાલે કાલે ગુરુવાર ત્રેવીસ તારીખ ભાનુબેન ભાનુબેન લઈ ગયા હતા આંગણવાડી વાળા શું લઈ ગયા હતા કે ઓપરેશન કરવાનું છે આપણે બધું કાંઈ નર્સ તેનું નર્સ બંધીને પછી શું થયું પછી નિયાકને અમારે કેસ કઢાવ્યો કેશ કઢાવીને બધું રિપોર્ટ કર્યા રિપોર્ટ કરીને સવારે નવ વાગે અમે નિયાકને આવી ગયા હતા અને બાલબહેનને કીધું કે હવે સાંજે સાંજે પાંચ વાગે ડોક્ટર આવશે તમે હવાથી તે સાંજ સુધી અહીંયા નિયા જ્યા દવાખાનામાં પછી ઓપરેશનનો પછી પાંચ વાગે અમારો વારો આવ્યો એટલે અંદર અમે અંદર ઓપરેશન રૂમમાં ગયા લગભગ પચીસ પચીસ એક બાઈ હતી આઠ પચીસ બાય હતી આઠ દસનું ને નવમાં દસમો વારો અમારો હતો આઠ આઠ નવ નવું ઓપરેશન થઈ ગયા પછી અમારો વારો આવ્યો અમારો વારો આવ્યો એટલે એ હું તો પછી અંદર નહોતો હું તો બહાર જ હતો પછી એમને એમની હારે હતા ભાનુબેન ત્યાં કને પછી એમને ઇન્જેક્શન આપ્યું અને ચેકો માર્યો ચેકો મારીને પછી પંદર વીસ મિનિટ પછી મને હે ખબર મને જાણ પડી એમની હે એમને લઈને બહાર આવ્યા એટલે મને થોડુંક ગબ મને થવા મળ્યું શું થયું મારા પત્ની તો કાંઈ થયું નથી કે થોડુંક બીપી કે અવે ઘટ થઈ ગયું છે કાંઈક હને ઉપાધિ કરા જેવું નથી તમ તારે એટલે એમ કરીને પછી પડખીના રૂમમાં ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ને એ ડૉક્ટરો એ અને ઓલા બધા ડૉક્ટરો બધા ન્યાકાન આવીને બધા એ કને લઈ ગયા એટલે એ એની સારવાર એમ રીતે કરવા માંડ્યા પણ આ તો આ બધું નીયાકને ડોક્ટરની જ બેદરકારી છે અંદર અંદર જે જે કાંઈ વસ્તુ થઈ છે કર્યું છે એ અંદરથી જ બધું બનાવ બની ગયેલો હતો એટલે એ તો અમને તો ખબર પડવા જ દીધી નથી

સોલવટી સાહેબ તાંગદરાના સોલવટી સાહેબ છે હવે શું માંગ અમારી માંગ એવી છે કે આપણે આ ન્યાય મળે ના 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 છોકરાને માર કરવો અને ડોક્ટર દાડ પકડાય તો અમારી એ જ માંગ છે બીજું અમારે કાઈ માંગ નથી મારું નામ વિક્રમભાઈ આલજી પરમાર બાબુભાઈ કિશોરભાઈ પરમાર મારા ભત્રીજા થાય છે એમના વાઈફને કાલે સવારે થાનગઢ સરકારી હોસ્પિટલમાં બાળક નર્સ ઓપરેશન કરવા લાવેલા સવારે નવ વાગે સવારે નવ વાગેથી લાવેલા તેઓ ડૉક્ટરની વાટ જોવામાં સવા સાંજના પાંચ વાગે લગડ વાટ જોઈએ સાંજે પાંચ વાગે ડોક્ટર આવ્યા સાંજે પાંચ વાગે એટલે ડોક્ટર એટલે એક પછી એક બેનના ઓપરેશન કરવા માંડ્યા ઓપરેશન કર્યા આઠમો વારો કંચનબેન કિશોરભાઈ બાબુભાઈ પરમારનો વારો બેન બેનને બોલાવ્યા કે ભાઈ તમે આલો અંદર કંચનબેન કંચનબેન અંદર રૂમમાં લઈ ગયા કંચનબેન સાથે આંગણવાડીના બેન પણ સાથે હતા અંદર ગયા પંદર વીસ મિનિટ થઈ એટલે ટેચરમાં બે ભાન હાલતની હાલતમાં કંચન તાત્કાલિક ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ઇમરજન્સીની રૂમમાં લઈ ગયા પછી વીસ પચીસ મિનિટ લગન એ રૂમનો ઇમરજન્સીનો રૂમ ખોલ્યો જ નહીં અમે પૂછવા પૂછ્યું તો એ જવાબ જ કોઈ ન દીધો શું બનાવ બન્યો છે પછી હું અહીંયા પહોંચી હું એ રૂમમાં તરત દરવાજાને ધક્કો મારીને અંદર કરી ગયો અંદર ગયો સાત આઠ ડોક્ટરો ભેરા થઈને બેનને પમ્પિંગ કરી રહ્યા હતા પણ પમ્પિંગમાં કોઈ મેમેટ ખાતું નહીં મેં મને અવરનવર પૂછવા મળ્યા કે આ બેન ને હૃદય બંધ થઈ ગયું છે એના માટે તમે રાજકોટ કે સુરેન્દ્રનગર કે કોઈ પણ જગ્યાએ દવાખાને લઈ જાઓ જે ઓપરેશન કરવા ડોક્ટર આવેલા એ સાહેબ સિરિયસ કેસ બની ગયેલો તો એમને જાણ કરેલ નહીં અને એ ત્યાંથી ફરાર થઈને ભાગી ગયેલા થાનગઢમાં અવરનવર આવા કેસ બન્યા જ કરે છે તો આની સામે કોઈ અવાજ નથી ઉપતાવતું કોઈ તંત્ર કોઈ આમાં જવાબદારી નથી લેતું સરકારી દવાખાનું ઘણા વર્ષોથી ભાડે ચાલે છે થાનગઢમાં બેનની ઉંમર પચીસ વર્ષ ઉંમર છે એક છોકરો છે અને એક છોકરી છે છોકરી એક વર્ષની છે છોકરો આઠ વર્ષનો છે નાના નાના બાર છે હાવ મજૂરી કામ કરી કરે ગુજારો કરે છે હાવ એટલે પરિસ્થિતિ લોકો ખરાબ છે તો તારે એમનો આધાર કોણ એમનો કોઈ કઈ નો રહ્યું આજે છોકરી કાલની રડે છે એની મમ્મી માટે તો એની મમ્મી અમારે ક્યાંથી લાવી દઈ આનો ન્યાય એમને કોણ આપશે અમારો તો કાયદેસર કાર્યવાહી થાય